નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો છે મિત્રો બે તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો ગુરુવારના રોજ ફરીવાર એકવાર આજે નવા ધાણાનું આગમન થયું છે મિત્રો. આજે તો મોટો વકલ આવેલો છે મિત્રો. આજે બારથી ચૌદ ગુણીનો વકલ જોવા મળી રહ્યો છે ધાણાનો મિત્રો. અને તમે જોયો છો, ટૂંક જ સમયમાં હરાજીનું પણ નવા વકલમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. તો કેવા રહે છે આજના નવા ધાણાના બજાર ભાવ જાણીએ. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આની પહેલાં એકવાર વકલ આવ્યો હતો ત્યારે મુહૂર્ત હતું મિત્રો. મુહૂર્ત બાદ આ બીજી વાર ધાણાનો વકલ આવી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, બોક્સમેન આવી ગયા છે મિત્રો. અને ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
હા હા, જોટો આવો છે.
હાલો સોળસો સોળ પચીસ પચાસ પિચોતેર સત્તરસો પચીસ અઢારસો હાલ પચીસ અઢાર પચીસ પચાસ પિચો પિચોતેર ઓગણીસો પચીસ પચાસ ઓગણીસ પચાસ પિચોતેર.
એમ અઢારસો અઢારસો
હલે મારા સામું જોની બે હજાર પચીસ બે હજાર પચીસ
બે હજાર રૂપિયા
મહેનત કરી તો
પચાસ બે હજાર પચાસ પિચોતેર એકવીસો બાવીસો બાવીસો બાવીસ પચીસ પચાસ પિચોતેર ત્રેવીસો.
બાવીસો. ભાઈ આટલું મહેનત
હવે છે પચીસ ત્રેવીસ પચીસ ત્રેવીસ પચાસ પિચોતેર ચોવીસો
હાલવા દે તું બોલમાં કાંઈ ધીરજ રાખ. એ હજી હાયલા જ રાખશે, હજી વાર છે.
ચોવીસ પચીસ પચાસ પિચોતેર બસ
એનું બે પૂરું થાય તો કઈ છે મને.
પચીસો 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 આલે
એમ
બરાબર પચાસ પચીસ પચાસ પિચોતેર છવ્વીસ છવ્વીસ પચાસ સિત્તાવીસ સિત્તાવીસ પચાસ અઠાવીસ હવે પચાસ ઓગણત્રીસ ઓગણત્રીસ પચાસ. હવે છે ભાઈ તારે
ઓલો જેમ છે દે બે પૈસા બિચારો ભલે
અરે તારી પાસે આ ઓગણત્રીસો ને એક રૂપિયામાં લખજે સાલીપત્ર. હાલો
રાજીના
રાજન ભલે બિચારો.
હાલો હાલો
ઓગણત્રીસો ને એક રૂપિયામાં વેચાણે છે આ ધાણા છે મિત્રો. ઓગણત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર નવા ધાણાનું આ આગમન છે મિત્રો. આ ઓગણત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
પચાસ નવસો નવસો પચાસ હજાર
નવસો ને એકાવન રૂપિયામાં મિત્રો નવ ભૂસું વેચાણું. આ નવા ધાણાનું ભૂસું નવસો ને એકાવન રૂપિયામાં વેચાણું. આ ભૂસું છે મિત્રો, નવા ધાણાનું નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો મિત્રો.
તેર ગુણી ધાણી લઈને આવેલા છે, શું ભાવ
ખેડૂત મિત્ર છે, ઓગણત્રીસો ને એક રૂપિયામાં વેચાણું છે. તેર વીઘાની ધાણી છે મિત્રો. ભૂસું પણ લઈ આવેલા છે મિત્રો ચાર, એનો પણ નવસો ને એકાવન રૂપિયાનો ભાવ આવેલો છે મિત્રો.